Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે તો અમારે ત્યાં બેકયાર્ડમાં કામ ચાલુ થઈ ગયું છે કા મિશ્રી? હમણાં હું ને મિશ્રી બે જોવા ગયા હતા કે કાંઈ નડતું નથી ને ત્યાં એમ અમારી વસ્તુ એમ. હાલો જોવા જાય. જે લોકો પહેલાંથી જ અમારા બ્લોગ જોતા હશે ને એમને થોડો ખબર હશે કે અમારા અને અમારા પાછળ જે ઘર છે ને એને વચ્ચે જે ફેન્સિંગ હોય ને એ લોકોને બદલાવી હતી, એટલે એમને અમને નોટિસ મોકલી હતી. પણ અમે અને અમારા નૈબરે બંનેને નથી ચેન્જ કરવી, એટલે અમે ના પાડી હતી કે અમારે નથી બદલાવી. તો હવે એ લોકોને બદલાવી જ છે, તો એમના ખર્ચે બદલાવે છે. એટલે મેસેજ આવ્યો હતો કે કામ ચાલુ થશે ને એવું બધું એમ. એ કુશલને આવ્યો હતો મેસેજ, તો આજથી ચાલુ થયું છે.
અમને કલર અમને કલર ગમતો અમાર ફેન્સ નો.
હે
જૂનું ફેન્સ હજી છે થોડું, એ નથી કાંઈ એમ.
હા, એટલે એ લોકો કામ ચાલુ કર્યું છે ફેન્સિંગ બદલવાનું. એટલે હવે અમારું ને એનું બેકયાર્ડ અત્યારે તો એક થઈ ગયું છે, પાછળવાળાનું ને અમારું. જો અહીંથી આ આટલા સુધી છે, આ ફેન્સ કાઢ નાખી,
આપણું બેસ્ટ છે.
જાતી નહીં હો, આખું આટલું છે જો. હં એટલે અત્યારે ખુલ્લું થઈ ગયું છે બે ને ઘર વચ્ચે. અને અમારે એવું છે કે આખું અમારું ઘર છે ને એનું એક્ઝેક્ટ પાછળનું આખું એનું નથી, અડધું એનું અમારામાં આવે ને અડધું બાજુમાં આવે. કેમ કે એને જે બન્યું ને એ નવું ઘર છે, એટલે નવા ઘરના પ્લોટિંગ નાના હોય છે ને અમારું છે ને જૂનું છે, એટલે અમારું છસો અઠ્યાવીસ સ્ક્વેર મીટર છે, એટલે વધારે મોટું છે આ થોડું. જો કે જૂના બધા હોય છે છસો ઉપરના, નવા હોય છે ને એમાં આમાંથી બે બનાવે એવું. એટલે મને ખબર નથી, હું સવાર ચા મૂકતી હતી ને તો અહીંયા વિન્ડોમાંથી જોયું ને, મેં કીધું આ કોણ અહીંયા કામ કરે છે ભાઈ. પછી થોડો આઈડિયા આવ્યો, કેમ કે કુશલનો મેસેજ ગયો હશે, એટલે મને નથી ખબર કે આ કંઈ કામ ચાલુ થવાનું છે ને એવું બધું. એ આખી ફરતે ફેન્સિંગ ચેન્જ કરે છે, એની બે સાઈડ અને બેકયાર્ડની સાઈડ, ત્રણેય સાઈડની ચેન્જ કરે છે. એટલે ખબર નહીં પછી પેલી સાઈડવાળા નહીબર એગ્રી થયા હોય કે ના થયા હોય એમ. એટલે એમને અમને જે નોટિસ મોકલી હતી ને એનો રિપ્લાયમાં અમે ના પાડી હતી. એટલે હમણાં મેસેજ આવ્યો હતો કે અમે કામ ચાલુ કરી છે પણ તમારે કોન્ટ્રીબ્યુટ નથી કરવાનું એવી રીતે કંઈક. એટલે કુશલ આ બાજુવાળા અંકલ છે ને એમની જોડે વાત કરી હતી, એ કહે કે હા ભલે એ લોકો કરે, આપણે કશું આપવાનું નથી એમ. આ શું કરે છે?
રોકસ્ટાર છે, રોકસ્ટાર.
હે એ ઓલા બધા જેમ્સ રોક્સ બધા ભેગા કર્યા છે ને અલગ અલગ, એની પ્રાઇસ આપણે સર્ચ કરી હતી કે
હા, બહુ મોંઘા હતા.
બહુ મોંઘા છે, ખબર નહીં, અમને તો આઈડિયા નતો એવું.
પણ અમને છે ને બેકયાર્ડ, અમને બેકયાર્ડમાં મળ્યા હતા એટલે.
હં, આપણને ખબર એ નતું કે આટલા આટલા કોસ્ટ ના હોય કે.
અમારે છે ને, અમે નવા હતા ને ઘરમાં ત્યારે પોટ હતું, એમાં ટ્રી હતું, તો એ ટ્રી અમે કાઢ્યું ને તો આ બધા ક્રિસ્ટલ એમાં મળ્યા.
હા, બધાય થઈને ચારસો પાંચસો ડોલર ના થાય એટલા છે ભાવ, એટલા જ છે ને વિશુ, ફાઈવ હંડ્રેડ જેવા થાય કે નહીં? હે,
ફાઈવ હંડ્રેડ, સિક્સ હંડ્રેડ. એક રોક હોય ને એ ટુ હંડ્રેડ ડોલર જેવું છે. અને એ છે ને આવો
એ ઓલું છે બહુ સરસ છે ઉપર ક્રિસ્ટલ.
એ લગભગ આવો આ વાળો ટુ હંડ્રેડ ડોલર, અને બીજા આવા ને આ વાળો એ વન હંડ્રેડ ડોલર જેવું.
ઓહો,
એટલે તોય મોંઘું.
હમ હમ એટલે આપણે તો કઈ વેચવા નહીં, આ તો ખાલી એમને અમે પેલામાં સર્ચ કરતા હતા. એ મિશ્રીએ તો રમવા માટે બધા ભેગા કર્યા છે, કલેક્ટ કર્યા છે. ને અત્યારે જો બાર વાગવા આવ્યા છે, ઘરનું કામ થોડું ઘણું કરતી હતી, વેક્યુમ ને સ્વીપ ને એવું બધું. આમ તો ખાસ કાંઈ હોય નહીં, પણ હમણાં લોન છે ને પાછળ થોડુંક સુકાઈ ગઈ છે ને તો એ બધી બારે જઈને પાછા ઘરમાં આવ્યા ને બહારના ચંપલ અલગ રાખ્યા છે, પણ તોય થોડું ઘણું તો અંદર આવે, એટલે બધું કચરા વાળ્યા ને એ બધું કર્યું.
સાબુથી
હવે આજે કરવું છે મારા કારમાં વેક્યુમ કરવું છે, એમાંય થોડુંક લાગે છે બધું કચરા, એટલે કાર અત્યારે બારે પાર્ક કરેલી છે. હવે એને પહેલાં તો ડ્રાઈવેમાં લઈ લઉં, કેમ કે બહાર તો બહુ તડકો છે, ડ્રાઈવેમાં છાંયો છે, ઓલો શેડ છે ને એટલે આ રહી અહીંયા પડી છે, તો એને પહેલાં અહીંયા લઈ આવું શેડમાં. અહીંયા અમારે કાર તો રહી જાય અમારે બેયની, પણ આગળ પાછળ રાખવી પડે, એટલે જેને વહેલું જવું હોય ને એને કાઢવી પડે. અહીંયા છે શેડ, એટલા માટે થઈને હું ઘણી વખત અવોઇડ કરું, વીકેન્ડમાં અંદર લઈ લઉં, બાકી બહાર પડી હોય. બાકી તો ત્રણ કાર આવી જાય લાઈનમાં શેડની નીચે જ, એવી રીતનું છે પાર્કિંગ. પણ ઘણા ડબલ પાર્ક હોય ને એને સારું પડે કે જેને જવું હોય ને કાઢી લે પોતાની કાર. આમાં થોડુંક એકબીજાને કેવું પડે, તમારી કાર કાઢો પછી હું મારી નીકળશે, એવી રીતે. હાલો મેં શું વેક્યુમ કરી લઈ, હું કાર લઈ આવું. ધોવાઈ ગયા રોક્સ?
ના,
હે, એ જ કહું છું, વોશ કરી લીધા ને હવે. ચલો.
હું કહું તમે કીધું વહી ગયા રોક.
હા, ના ના,
હવે મમ્મી કાર લે છે ડ્રાઈવવેમાં, સીટ બેલ્ટ બાંધે છે.
હવે જો અહીંયા ડ્રાઈવરમાં શેડમાં કાર લઈ લીધી છે. બહુ કાંઈ છે નહીં, થોડું ઘણું છે, પણ હવે બેન તો ચાલુ થઈ ગયા જો મિશ્રી બેન. મિશ્ર અહીંયા કાંઈ નથી બહુ.
થોડું ઘણું તે ઢોળ્યું હોય એવું હશે, બાકી બહુ નહીં. ખાસ તો મારે આગળ જ વધારે યુઝ થાય, એટલે અહીંયા છે પગ પાસે. એ કરી નાખીએ. ચલો વેક્યુમ. હવે વેક્યુમ થઈ ગયું. હવે આવ્યા ઘર અંદર. શું લીધું પાછું નવું?
બાય.
ઓલું નથી ફેશિયલ કીટનું આવતું એ છે. એમાં પેલું પાણી ભરી અને આમાંથી પાણી ભરીને આઈસ કરી નાખવાનું, પછી ફેસ પર આમ ફેરવવાનું. એ એને ગિફ્ટમાં આવ્યું હતું આ વખત બર્થડેમાં. એમ શું? હા, આપણને એવું લાગે કાંઈ નથી કાંઈ નથી, પણ વેક્યુમમાંથી જ્યારે કચરો કાઢીને ત્યારે માટી માટી કેટલું નીકળે. વેક્યુમમાં ઘણું ખેંચી લેવું છે કારમાં. ખાસ તો મારી કારમાં તો અમારે ત્રણેયને જવાનું બહુ ઓછું થાય. ઓન મિશ્રી હોય એટલે આગળને સીટ પાસે જ હોય કચરો, પાછળ તો એકદમ ક્લીન જ હતું કે કંઈ નહોતું પાછળ.
કઈ
હવે તો મિશ્રી આગળ બેસે છે. પેલા તેને બુસ્ટર સીટ ને હતું, સીટ વગર ના ચાલતું એટલે.
કંઈક માટી કે એવું કંઈક લેવા જાય ને તો મમ્મીની કારમાં જાય ત્યારે.
કુશલ એવું કરે કા? હે, એવું કે હમણાં ગયા હતા ને પેલું બનિંગ્સમાં પોટ મિક્સ ને એવું લેવા, તો મને કે તારી કાર લઈ લે. મેં કીધું હું તમને કંઈક નીચે પાથરવાનું આપું. એક નાનો એવો કટકો છે પેલો આપણે શું કહેવાય તરફાર કે ને,
પાપડ માટે યુઝ કરી હતી.
એટલે મેં કીધું એ તમને દઉં, એ વોશ થઈ જશે, એ પાથરીને જાય. એટલે એવી રીતે ગયા હતા આપણે. હવે મૂકો બધું, હાલો આઈસ ના હે, ચલો હવે નાવા જાઓ,
ઓકે.
પછી મ્યુઝિકની પ્રેક્ટિસ કર, ત્યાં હું કંઈક બનાવું પછી લંચ ને. આજે તો મને મન થાય છે, આ બહુ ગરમી છે અને હમણાં કેટલા ટાઈમથી આ સ્વિમિંગમાં જાય ને એટલે હેર બહુ રફ થઈ જાય, તો હેર વોશ કરવા છે આજે. તો એ પહેલાં દસ પંદર મિનિટ પેલું દહીં નાખીને રાખું. દહીંથી એકદમ કન્ડિશનર જેવું કામ કરે, એકદમ મસ્ત થઈ જાય. પહેલાં તો બહુ નાખતી ઇન્ડિયા હતી ને ત્યારે, અહીંયા તો મને યાદ નથી મેં ક્યારે નાખ્યું હશે છેલ્લે, બહુ ટાઈમ થઈ ગયો.
હું હું નાની હતી ત્યારે તમે મને નાખી દેતા. મારા વાળ બહુ રફ હતા ત્યારે, એટલે.
હા, પણ બહુ ના રખાય, દસ થી ટેન ફિફ્ટીન મિનિટ્સ જ રખાય મીશું, નહીં તો એસિડ જેવું કામ કરે.
હું હું મારું અને દહીં તમે નાખી દેતા ને તો હું તમને પૂછતી, મને બધું આમ ધોવાનું નહીં ગમે ને એટલે હું તમને પૂછતી કે બાથરૂમ ધોવાનું જ.
હમ હા હમ ગઈકાલ શું કરતા હતા? ડેડીએ તને પલાળી દીધી હતી. હે, એ પાણી પાતા હતા ને એમાંથી કંઈક મસ્તી એ ચડ્યા બે. એમાં કુશલે નળી આના ઉપર મૂકી દીધી આખે આખી.
દે
આ બેન આખે આખા બીને રોવે પછી.
મેં નાહ્યું તું કાલે સ્વિમિંગ વારે ધોયા હતા, પાછા ધોવા.
એ જ સ્વિમિંગમાં હજી હેર વોશ કરીને આવ્યા ને થોડી બે કલાક પછી તે પાણી પાવા ગયા ને એમાં બધું પાછા બગડ્યા. પછી મેં કીધું હવે જ્યારે પછી નાય કેમ ઈશું પાછી.
પછી ડેડીને પલાળ્યા. અમે બે કપડા ભેગા નાહ્યા હતા.
એ પછી આ રોતી હતી ને એટલે કે હાલ હું તારી સાથે પલળું, પછી પોતે પલળું, પછી બે રમતા હતા. મેં કીધું હાલો હવે હું જાઉં, આપણે પૂરું થઈ ગયું હવે કેપેસિટી, હવે તમે બે કરજો તમારું, નાજો ને કપડાં સુકવજો ને જે કરવું હોય કે કેમ કે મારે જોબ હતી એટલે ત્યાં પછી જોબ એ છેલ્લે જવા જવા ટાઈમે કેન્સલ થઈ એવું છે. એટલે હું થોડી વાર સુઈ ગઈ હતી સાંજે, ત્યાં બે આવું બધું કામ ચાલતું હતું. ચાલો હવે મીસુબેન નાવા જાઓ.
તમને ફેશિયલ કરી દઉં,
ના માર નથી કરવું, thank you.
Melt કરી દઉં આઈસ્ક્રીમ.
આજે તો બપોરે થોડી ઊંઘ આવતી હતી, પંદર વીસ મિનિટ સૂતી હતી, બહુ વધારે તો નહીં. હવે થોડી રસોઈની તૈયારી ચાલુ કરી છે. આ બેન શું કરે છે? હાર્ટ બનાવે છે. અહીંયા અહીંયા રમે છે ને હું રસોઈ કરતી હતી. ચાલો હું અંદર જાઉં. હું આજે બનાવું છું પનીરની સબ્જી એટલે ને પરોઠા. પેલા આપણે હા વિશુને પનીર ભાવે એટલે પનીરનું શાક કરું છું ને પરોઠા આપણે ગોળ ગોળ જ બનાવીશ, રાઉન્ડ ટ્રાયંગલ નહીં બનાવું.
પનીર.
એના માટે થઈને પહેલાં સૌથી પહેલાં બધું વેજીટેબલ ઓલું ગ્રેવી કરવા માટે હું સાતળી લઉં છું અત્યારે વઘાર્યું. ડુંગળી, ટમેટું, લસણ, આદુ મરચું ને કાજુ. એટલે સૌથી પહેલાં એ વઘાર કર્યો. હવે થોડી વાર ચડી જાય પછી ઠંડુ થાય ને ત્યાં સુધી લોટ બાંધી લઈશ ને એવું બધું કરી લઈશ. પછી શાકનો વઘાર કરી પછી પરોઠા બનાવીશ. આજે કંઈ ઓલા એક્સ્ટ્રા મસાલા કે એવું નહીં નાખું, ખાલી આપણા જે રૂટીન મસાલા હોય એવી રીતે જ બનાવીશ. ચલો તો બનાવી લઉં હવે. હવે ગ્રેવી બની ગઈ છે અને લોટે બાંધી લીધો પરોઠાનો. નવો થોડીક વાર પેલા કેપ્સિકમ સાતડી લો ને પનીરને થોડુંક સાતડી લો, પછી ગ્રેવીને નાખીને થોડા મસાલા નાખી ને સબ્જી બનાવી લો, પછી પરોઠા કરવું. હવે હવે જો આ પનીરની સબ્જી બની ગઈ છે ને પરોઠા બની ગયા છે. કુશલ આવી ગયા. હાલો કુશલ.
કુશલ આવી જ જાય ને, ક્યાં જાય, ઘરે ના આવે.
હા,
એટલે પક્ષીઓ એ માળા જ જાય ને, બીજે થોડા જાય.
એને જ એ જ ને.
સાડા ચાર વાગ્યા એટલે ઘરે.
હમ પરોઠા કર્યા તો ગરમી લાગી ગઈ.
એવું ને, મને ગરમી લાગી ગઈ, બહારથી આવ્યો.
જોયું પાછળ બેકયાર્ડમાં ગયા હતા?
હા, પાછળ ઓલા ફેન્સ કાઢી નાખી.
હમ
આપણે ઓલો વિડીયો ખબર આમાં જે રૂટીન જોતા હશે એને ખબર હશે, આપણે નોટિસ આવી હતી એ કીધું,
હા હા
એ કરી દીધું, ના પાડી તો આપણે.
હા, એ લોકોએ કામ ચાલુ કર્યું છે.
એનો મેસેજ આવ્યો હતો મને એ કે તમે આ જૂની છે એ કાઢી જે ફેન્સ એ તમારે જોઈ છે?
જોઈ.
મેં કીધું હા,
હા હા, એટલે આપ તમે મને કીધું હતું કે મેસેજ આવ્યો હતો, પણ મને એ નથી ખબર કઈ ડેટથી ચાલુ થવાનું.
ક્યાંક કામ આવે ને
એટલે હું સવારે ચા મૂકતી હતી ને ત્યારે મેં જોયું, મેં કીધું આ આપણા ઘરમાં કોણ આવી ગયું?
ઈ. હા,
પણ ધ્યાનથી જોયું ને તો ખબર પડી. મેં કીધું ઓકે, આ કામ ચાલુ થયું લાગે છે.
હમ ફરતી કોર ચારેય ઘરના ઓલો કાઢી છે, તો એના ચારેય ઘરને નોટિસ મોકલી હશે કે કે આપણું ઘર, આ બાજુનું, એની બાજુનું ના, તો એ નોટિસ ચારેય ઘરને મોકલી હશે ને ચારેય ના પાડી હશે, એટલે એ પોતાના રૂપિયા હવે કરી નાખશે.
હા, ત્રણ થાય ને. ઓ હા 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 હા, સોરી. હા, પણ એને હવે ઘર બનાવ્યું હોય એટલે એને જોતું હોય એવું સેમ કલરનું કે એવું હોય કંઈક.
હમ
બેન મ્યુઝિક કરતા હતા, આવ્યા. એને ખાવું તું પનીરની સબ્જી, પનીરનું શાક, ખબર કરતી હતી.
આમાં બેનને બ્રેક જાજા પડે. હે ઓલા તો મિશ્રી ઓલો ડાયરેક્ટર બને ને પિક્ચરની, તો દસ બાર તો ઇન્ટરવેલ રાખે. કામે શું એવડું પાંચ મિનિટની સ્ટોરી આવે, પછી ઇન્ટરવેલ, પાછું પાંચ મિનિટ,
ના, એક બ્રેક પર પાછું થર્ટી ટાઈમ કરીને, એટલે કાંઈ ઘડી ઘડી ના પડે.
ઘડીએ ઘડીએ.
હા,
થર્ટી ટાઈમ એટલે ફિફ્ટીન, પછી પાછું ફિફ્ટીન.
આજે પેલા તો એવું થતું હતું કઈ ગરમી નથી, અત્યારે વધારે લાગે છે.
હમ
સવારે આમ માપે હતું.
You see,
સવારે તો મારે હીટર કરવું પડ્યું હતું થોડુંક, જાતો હતો ને ત્યાં
ના, એવું કઈ નતું ખાસ, પણ તમને તો વધારે.
મને ઠંડી લાગતી હતી એટલે, પણ અત્યારે ફૂલ એસી કરવું પડે.
હ, એટલે હા
અહીંયા તો શું દરરોજ બે બે રૂ ઓલી ત્રણ ત્રણ, ક્યારેક તો શિયાળામાં ખબર ક્યારેક હીટર કરવું પડે, પછી રિટર્નમાં આવી ત્યારે એસી કરવું પડે, ને વરસાદ આવે ને બધું.
હા, બધું ભેગું હોય.
windshield કરવા પડે.
જો નખરા ચાલુ જ હોય.
હું આવું ને મારો દરવાજો અવાજ આવે ને ચાવી ખોલું એટલે તરત ભાગે, મ્યુઝિક કરવા માંડે.
ના,
ના હવે પેલાય કરતી જ હતી, બપોરે કરતી જ હતી કા
આ તો હું ખાલી ઓલું મેં ઓલું કર્યું, શું કહેવાય, ગેસ કર્યું કે એમ કરતી, કારણ કે અમે કરતા કે રૂમમાં હોય ને ત્યાં દરવાજાનો અવાજ આવે ને મમ્મી કે આવતા હોય એટલે
શું એવું હતું કે નહીં એમ? હમ
હું દાદીને કહી શકો હતા.
તરત એ કે દાદીને કહી દઈશ, પણ દાદી વિડીયો જોતા જ હોય, હવે શું કરે?
દાદી ઘરે.
એ ટાઈમ વયો ગયો હવે કા કુશલ નાના હતા.
હા, હવે હવે નાખી જાય, હવે ભણવાનું પૂરું.
હું ટોલ થઈ ગઈ, મને નહીં ખીજાય શકે, ઊંચી થઈ ગઈ હું.
આજે ભૂખ નથી લાગી લાગતી, નહીં તો આવીને તરત જમવું જમવું કરે.
આજે કામ થોડુંક વધુ હતું ને એટલે મોડો જમ્યો હતો, લંચ મોડું લીધું એટલે હવે ભૂખ
મન ક્યારે
લંચ બ્રેક.
નથી, પાછું અત્યારે ખાઈ લઈ, બીજું શું, પછી ટેનિસ છે એટલે.
હા
મને ક્યારની ભૂખ લાગી.
તો જમી જ લ્યો, બની જ ગયું છે, જેને ભૂખ લાગે.
હમ ચાલો જમી લઈ.
ચાલો. હા હવે જમી લીધું ને બધું કામય થઈ ગયું ને હમણાં તો આમાં જ બિઝી હોઈએ છીએ કે કુશલ?
મમ્મી,
ગઈકાલ હું ને મિશ્રી કરતા હતા, આજે આ બે અત્યારે જમીન કરે.
ખોટું લઈ દીધું આ, હવે એમ થાય
મમ્મી, ડેડી નહોતા આવ્યાના છે ત્યારે મેં આખું લેપ કર્યું, મેં આખું બીટ મેં જ કર્યું છે અહીંયા સુધી.
હા સરસ. એ સવારે કરતી હતી એકલી, એટલે કે છે કે એટલું મેં કર્યું એમ.
આ આખું આજે કર્યું.
ગઈકાલે એમાંથી થોડુંક થઈ ગયું હતું ને, આપણે કરતા હતા ને રાત્રે.
આ બધું મમ્મીને કર્યું છે. આ
આ સાઈડ વાળું કે.
તો એ તો ઈઝી છે આટલું.
હા હા
બોર્ડર.
બીજાનું અમે ઈઝી જ લાગે આપણને કા.
આ જો મેં કર્યું ને, આ બહુ હાર્ડ છે, આ બે જોઈન્ટ કર્યા ને એ.
ઓ my ગોડ, બધા પીસમાંથી બે પીસ મને નહીં મળ્યા.
હા ગઈકાલે તો એમ જ કર્યું મિશ્રીએ કે એ કે ડેડીએ લેવડાવ્યું પણ કરાવતા નથી કરાવતા નથી. કાલે પડી થોડોક બિઝી હતો કા કુશ?
હા, તો મેં કીધું તમે હાર માનો ત્યારે હું સ્ટાર્ટ કરું ને.
હા મેં કીધું હાલો કરાવો કરાવો, પણ એ થોડાક કામમાં હતા.
હમ
અમે બે કરતા હતા. જો ને, આમાં પણ બહુ મગજ દોડાવવો પડે એવું છે,
અમારે એક બીજું હતું પણ એ આનાથી ડિફિકલ્ટ.
ડિફિકલ્ટ આના.
એમાં સાવ નાના નાના વસ્તુ હતા, એટલે આમાં થોડાક મોટા છે, પોન્ડ બધી વસ્તુ એટલે.
હા હા હા
આમાં તારે ના વપરાય મગજ મીસુ, બહુ ખાલી થઈ જાય, નકર એક તો લિમિટેડ રહ્યો.
સાયકલ છે ને, આ સાયકલ આ
હે મીસુ?
આપણે હવે ઓછો વૈધો છે, એને તો હજી ઉઈગા છે, એની પાસે તો વધારે, આપણે ઓછો ઘસાય એવું કામ.
સાયકલ છે ને, આ એ બહુ વાર લાગ્યો તો ગોતવાનું. મમ્મી મમ્મી ગોતતા હતા, હું બનાવતી હતી એ સાયકલ.
હા. હમ ચાલો કરીએ હવે થોડીક વાર આ કા.
હાલો.
હમ પછી તમારે ટેનિસમાં છે ને જવાનું?
હા,
હા,
પછી અમે બી કરશી. ના, એકચ્યુઅલી મમ્મી મમ્મી કરશે, મમ્મી કરશે.
તમે જવાના જ? મિશ્રી આવવાની જ સાથે કે નહીં?
તારે આવું જ માર ભેગું.
એને તો આવવું જ હોય, એક મેચ હોય તો હાલ.
એને રખડવાનું જોઈએ, રખડવું જોઈએ.
તો વેકેશનમાં શું કરવાનું?
હવે વેકેશન બે મહિના જ હાલે, એમાં કઈ વેકેશનમાં ભણવાનું હોય?
હા,
હું મારું વેકેશન હતું ને ત્યારે હું ભણતો.
હવે
ઓહા, તો આ શું રહ્યું અહીંયા?
ઓહો હો,
આ શું રહ્યું અહીંયા?
આજે તો મમ્મી ભણે, ઓલા હું કમેન્ટ કરશે.
ડેડી, આ શું રહ્યું અહીંયા? અહીંયા રૂમમાં નહોતું આ, અમે ભરી જ છીએ બધી.
ભણે જ છે. હા
કઈ વાંધો નહીં, ચાલો
હા, હવે એક્ઝેક્ટ એક વીક રહ્યું કુશલ વેકેશન ને.
પણ મારે યે!
જો સ્કૂલે જવા માટે એક્સાઇટેડ હોય અહીંયા.
નવું બેગ છે એટલે.
હા, ચલો હવે પઝલ કરીએ છીએ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.
Bye.